નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Safar પરિવારમાં હું એજે મુળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી, આ વાત લઈ આપણે દર વખતે ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની જે છે એ કંઈક ને કંઈક નવી માહિતી એ મેળવવાનો મિત્રો આપણે પ્રયત્ન કરીએ છીએ. હાલનો સમયગાળો એટલે મિત્રો આપણે ખ્યાલ છે કે ચોમાસાની જે છે સિઝન શરૂ થઈ ગઈ છે. લગભગ જે છે એ મોટા ભાગના વિસ્તારની અંદર વાવણી થઈ ગઈ છે. જે ખેડૂત મિત્રોએ આગોતરું વાવેતર કર્યું છે એના મોલ જે છે એ કહેવાય કે રાપે સડી ગયા છે, એટલે કે ટૂંકમાં રાપે સડી ગયા એટલે કે ટૂંકમાં એની અંદર જે છે એ બેલા બેલી, રાપટા રાપટી, મોરપગા, બેલુનિયા આ બધું હાલવાનું શરૂ થયું છે.
મોટા હાલતા થઈ ચાલુ થઈ ગયું.
ત્યારે મિત્રો આજે આપણે ફરી વખત જે છે એ ખેડૂત મિત્રો માટે હંમેશા જે છે કામ કરી રહ્યા છે અને ખેડૂતોને કંઈક ને કંઈક નવા સાધનોની અંદર નવા નવા સુધારાઓ કરી અને ખેડૂતોને ઉપયોગી થાય એવા સાધનો જે છે એ બનાવે છે એવા જેનીશભાઈને લગભગ હવે બધા ખેડૂત મિત્રો ઓળખે જ છે.
ઓળખે
જેનીશભાઈ પાસે આજે આપણે ફરીવાર જે છે એ જેનીશભાઈનો એક વિડીયો બનાવવાનો પ્રયત્ન કરીએ છીએ કે જેના જે ખેડૂત મિત્રો માટે જે કહીએ કે ભાઈ જે હાથી, એમાંય ખાસ કરીને જે આપણા વિસ્તારની અંદર જે ફેમસ એવા ઘોડા હાથી, જે ઘોડા હાથી જે છે આ ઘોડા હાથી વિશેની વાત એ મિત્રો આજે આપણે કરવાના છે કે આ ઘોડા હાથી જે છે એ કેવી રીતનું જે છે એ બેના લોઢિયામાં હોય, અઢીના લોઢિયામાં હોય, એની અંદર જે છે એ આ ઘોડા હાથી એ સનેડાની અંદર કામ કરે છે, મિની ટ્રેક્ટરમાં કામ કરે છે, મોટા ટ્રેક્ટરમાં કામ કરે છે, બળદથી હાલતા ઘોડા હાથી, તો આ બધા જે કેવી રીતનું કામ કરે છે અને આની જે છે એ પદ્ધતિ શું છે એ જેનીશભાઈ પાસેથી આપણે જાણીએ.
ઘોડા હાથી મોટર.
જેનીશભાઈને આપણો પરિચય લઈ, જેનીભાઈ તમારો એક ટૂંકો એવો પરિચય આપી અને ત્યારબાદ અમારા ખેડૂત મિત્રોને આ ઘોડા હાથી વિશેની જે છે અમારા ખેડૂત મિત્રોને માહિતી આપો એમ.
જય મહાદેવ. હું જેનિસ રાઠોડ. તમે આમાં ઘણા જૂના સબસ્ક્રાઈબર છે એ તો મને સારી રીતે ઓળખતા જ હશે, વાત થતી જ હોય. હવે હું જસદણ મારું ગામ, હું અહીંયા ખેતી ઓજારનું જ કરું છું બધું. હવે હું આ વખતે આ ઘોડા સાથી, ધારો કે અત્યારે બધાને ટ્રેક્ટર આવી ગયા, બળદ જાતા હોય બધાને ટ્રેક્ટર આવી ગયા. હવે ટ્રેક્ટરમાં બધાને અલગ અલગ વ્હીલની સાઈઝ અલગ અલગ હોય, બરોબર?
હા હા બરોબર.
એની માટે એને વ્હીલ પોળા કરો એ બધું નીકળી જાય. આ ઘોડા સાથી મોટું ટ્રેક્ટર હોય તો ત્રણ હાલે, એક સાથે ત્રણ ચાલે.
હા હા, એક સાથે ત્રણ ઘોડા સાથે. બરોબર છે,
આ ઘોડા સાથી એક સાથે ત્રણ ચાલે.
બરોબર છે,
પછી મિની ટ્રેક્ટર હોય કે સનેડો હોય એની પાછળ બે ચાલે.
બરોબર છે.
પછી કોકે પોતાની રીતે જુગાડ કર્યો, મોટરસાયકલ હોય તો પછી એક ચાલે.
હા બરોબર
ટૂંકમાં કપાસમાં, મગફળીમાં ગમે તે વાવેતર હોય એમાં આ ચાલ્યા રાખે, બધે ચાલે, ત્રણ ચાલે.
બરોબર. દરેક પાકમાં જે છે આનો ઉપયોગ કરે. મોટું ટ્રેક્ટર હોય તો ત્રણ જોડી શકાય છે અને ત્રણ જે છે કેવી રીતના જોડી શકાય?
જો ત્રણ, જો આ એક એનું સિમ્પલ, આ કે ટ્રેક્ટરની પાછળ જોયું, અહીંથી ટ્રેક્ટર આવી ગયું, બરોબર?
હા હા બરોબર.
હવે આ જે વસ્તુ રહી એ ટ્રેક્ટરના પંખા એટલે એક પાઇપ કે લાકડું કે એ પછી ખેડૂતના સગવડતા ઉપર આધાર.
હા હા હા, લાકડો કે હા એ હા બરોબર.
આને બીજું કંઈ જરૂર નહીં, આને મૂળ ખેંચવાની વાત.
હા હા બરોબર છે.
અહીંયા આ એની ભમર કરી અહીંયા બાંધીને એને હાંકવાનું, બરોબર?
હા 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 બરોબર છે.
અને એનો બીજો એક જુગાડ કે આ રહ્યું, આમાં ધારો કે તમારે ત્રણ લેવા હોય મિની ટ્રેક્ટરનો, તો આમાં કડિયું હાલી જાય, બાજુ બેમાં આ આવડું આ ચાલે, એટલે એક સાથે ત્રણ થઈ ગયું.
હા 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 બરોબર. હા હા બરોબર
અને બીજો આનો ફાયદો શું, આ રાખ્યું હોય તો ઊંચું કરે એટલે આ છેડે ઊંચું ન કરવું, હાઇડ્રોલિકથી આ ઊંચું થઈ જાય.
બરોબર છે.
અને બીજો આમાં મેન ફાયદો કપાસમાં માટે શું છે કે આ જગ્યા જે રહી એ હજી અંદર જગ્યા આવી જાય.
હા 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 હા, એ મોટી જગ્યા નજીક આવી જાય.
હા, એટલે નિંદામણ ઓછું થઈ જાય, સાવ છોડ સુધી લઈ શકે.
બરોબર છે. છેક 16 સુધી આવી જાય. બરોબર.
આ બધા છ એ છ બોલ ઢીલા કરો એટલે આ લોઢિયો ઢીલો થઈ જાય, એટલે અંદર આવી જાય, એટલે સુધી આવી જાય.
જે નજીક લાવવું હોય તો નજીક આવી કે
હા, પોળું કરવું હોય તો પોળું. આમાં પછી તમારે મગફળીમાં ચલાવવી હોય તો આમાં 20ની જાળીની રાપ ચડી જાય, 26ની ચડી જાય, 24ની ચડી જાય, 22ની ચડી જાય, 28, 30 ટોટલી રાપ ચડી જાય.
એ. હા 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 બરોબર છે. એટલે કે ટૂંકમાં જે કાંઈનું વાવેતર કર્યું, ગમે એ વાવેતર કર્યું હોય એ વાવેતર પ્રમાણે આનો મેળ આવી જાય.
ગમે તે વાવેતરમાં ચાલે ચાલે. હા, ચાલે.
બરાબર, ગોઠવાઈ જાય છે. બરાબર.
અને આનો બીજો એક ફાયદો એ કે ધારો કે મોટું ટ્રેક્ટર હોય તો એને જે 10 વાર ઉથલ મારવી પડતી હોય તો એ 5 વાર મારવી પડે, કે 4 વાર, આ ડબલ ટ્રિપલ ગણું કામ આપી દે.
હમ હા હા બરોબર. કારણ કે એક સાથે 3 વવાઈ જાય, 3 એટલે 6 કે 8 જે કાંઈ વાવવું એ કરી શકે.
હા, કરી શકે.
બરોબર છે.
તો આ બધા આ ઘોડા સાથી છે ટ્રેક્ટરના સનેડામાં.
મિત્રો, આ બધા જે છે એ સનેડાના અને મિની ટ્રેક્ટરના, મોટા ટ્રેક્ટરના આ બધા જે છે એ ઘોડા હાથી જે છે અહીંયા તૈયાર છે. મિત્રો, અહીંયા આપણે જોઈ રહ્યા છીએ કે આ ઘોડા હાથી એ જેનીશભાઈએ ખૂબ મહેનત કરી અને ખૂબ મોટી સંખ્યાની અંદર ડિમાન્ડ પ્રમાણે જે છે એ તૈયાર કરી રાખેલા છે. જે મિત્રોને આવા ઘોડા હાથીની જરૂરિયાત હોય. હવે આમની અંદર મારે એ જેનીશભાઈ પૂછવું છે કે આ ઘોડા હાથીમાં લોઢિયો જે છે એ કઈ માપનો હોય, કેવી રીતનો હોય એમ?
હવે આમાં એ ગ્રાહક ઉપર આધાર, એક કોક કે મારી પાસે જૂનું સાધન પડ્યું છે, મારે એમાં એની સાથે હાંકવું છે, તો એની માટે 2નો છે, અને 2.5નો જોતો હોય તો 2.5નો છે.
હા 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 બરોબર. બે બરોબર. આ કેટલાનો છે?
એટલે આ સાઈઝ છે, આ 2ની સાઈઝ કહેવાય.
આ કે આ બેની સાઈઝનો.
અને 2.5ની જોતી હોય તો આ સાઈઝ એવી ટૂંકમાં પોળી પાઇપ આવે આ ટાઈપની મોટી બે છે.
હા બરોબર છે. આ મોટી સાઈઝની, બરોબર. એટલે કે બે અને 2.5 આ બંનેના જે છે આ લોઢિયા છે.
હા,
બરોબર છે. મિત્રો, અહીંયા જે છે આપણે જોઈ રહ્યા છીએ કે આ લોઢિયાઓ જે છે એની જે કહેવાય ને કે ભાઈ એની અંદર સાઈઝ જે છે એ 2 અને 2.5ની છે.
સાઈઝ
આની અંદર દરેકની અંદર જે છે એ તમારે જ્યાં ગોઠવવું હોય ત્યાં આવી રીતના હોલ આપેલા છે.
જ્યાં કરવો ત્યાં રાખી દો.
બરાબર.
નાની રાપ ચડાવી હોય તો હોલ ફેરવીને અહીંયા લઈ લેવાનું, બરોબર.
હા હા
પછી અમુક પછી ખેડૂતની કોઠા સૂઝ ઉપર આધાર કે આમાં બીજું કામ લેતા હોય, આમાં એક બીજું થાય કે આમાં કદાચ કપાસ મોટો થઈ ગયો, તમારે પાળા ચડાવવા હોય તો આમાં ને આમાં આના સાથીમાં પાળા ચડી જાય.
હા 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 બરોબર. હા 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 એટલે કે ઓલું આપણું બંધ ફાર્મ આપણે જે કહીએ કે ભાઈ જેમ કેની કહીએ, હા હા હા, તો એ પણ આરો ઉપયોગ કરી શકાય.
કેની કયો, બમ્પર કયો, જે જોતો. હા, પણ એમાં નાની સાઈઝ ના આવે, જે આપણે રનિંગ જે આવતો હોય એના કરતાં નાની સાઈઝ આવે, કેમ કે એમાં થોડા થોડા જ લેવાના રહે, કેમ કે બધી બાજુથી લેતા હોય એટલે એમાં નાના નાના ચડાવી દો એટલે ચાલે.
બરોબર છે. હા હા, એટલે જ્યારે શરૂઆતમાં આપણે કહીએ કે ભાઈ નાના જે મગફળી હોય તો આપણે છેલ્લે પાળાઓ બધા થોડા થોડા ચડાવતા હોય
હા, મગફળીમાં તો બહુ જરૂર ન પડે, પણ કપાસ હોય, કપાસમાં આમાં ચડી જાય પાળા.
કપાસમાં છે એમાં. બરોબર છે. બળદ માટેના જે છે એ કેવી રીતના હોય છે?
જો આ બળદ માટેનું છાતી છે,
હમ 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 જોજો.
ઓકે, જો આ બળદનું સાતી છે.
બરોબર
ટૂંકમાં આ જે રહ્યું સાતીનું નીચેનું સ્ટ્રક્ચર એનું જ આવે, ખાલી આ સૂંઢ લાંબી થઈ જાય, સાંભળું
બરોબર છે, બરોબર છે. જે ટૂંકમાં જે હાંબડાની છે એ હાંબડાનું લંબાઈ છે, સામે આપણે ધોસરાઈ બાંધી શકે, બરોબર.
સાંભળા લંબાઈ વધી જાય એટલે સામે ઓલા સગાને સાંભળું બંધાઈ જાય તો.
એટલે કે ટૂંકમાં એ આખી પદ્ધતિથી આખું કમ્પ્લીટ થઈ જાય છે.
હા,
આનો વજન કેટલો હશે અંદાજિત જે છે જેનીશભાઈ એમ ગણવામાં આવે તો?
અંદાજિત વજન બેના સાથીનું ટ્રેક્ટરનું આવે એનું કદાચ 21 કિલો આસપાસ હશે.
21 કિલોની આજુબાજુ.
21, ખાલી એક સાથીનો, બેનો નહીં, એક સાથી.
એક, હા, એક હાથીનો, બરોબર છે, એ 21 કિલો જેવું.
હા, બેના મોટું જેમ હેવી લ્યો એમ અઢીનું લ્યો તો એનો વધારે થાય, પણ એનો કોઈ દી મેં લગભગ જોયો નથી.
બરોબર બરોબર છે. હવે મૂળ વાત એ કે ભાઈ આ ખેડૂત મિત્રો જે છે આ લોઢિયાને એવું જે છે તમારી પાસેથી મંગાવે તો એ કેવી રીતના મળી શકશે એમ?
હા, હવે જો ટ્રાન્સપોર્ટમાં આવી જાય, તમે જ્યાં કયો મંગાવવું ત્યાં ટ્રાન્સપોર્ટ બધી બધી જગ્યાએ ઓલ ગુજરાતમાં જાય છે.
હા, બધી જગ્યાએ મળી જશે. ઓલ ગુજરાતમાં ગમે ત્યાં મંગાવે છે, આમ તો જાય જ છે, એટલે કે એ ઉપાધિ જેવું છે નહીં. હવે આની કિંમતની વાત કરવામાં આવે તો આની કિંમત જે છે એ કેવી રીતની છે?
જો આની કિંમત છે બેના લોઢિયાનું જોતું હોય જોડી તો 6000, અને અઢીના લોઢિયાનું આખી જોડી જોતી હોય તો 6500, 6500.
હા હા, બરાબર. હા હા, બરોબર છે.
એટલે જોડી એટલે બે નંગ આવે,
બે એટલે કે બે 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 ને બે ચાર, ચાર રાપ હાલે એવી રીતનું આખું એને કઈ.
ચાર ચાર રાપ હાલે એ રીતનું સેટઅપ આપણું થઈ જાય. અને પછી ત્રણ જોતા હોય તો એ રીતે એના અડધા કરીને ત્રણ કરી નાખવાના,
હા, બરોબર છે. એટલે કે ટૂંકમાં 6000 અને 6500, જે બેનો છે એના 6000 અને 6500.
6500, 6000, અઢીનું જોઈએ તો 6500. અને આ બળદનું એમાંય બે ને અઢી બે હાજર જ છે અત્યારે.
બળદ. હા હા, બરોબર છે. સરસ મિત્રો, ખૂબ સરસ મજાની વાત આપણને જેનીશભાઈ કરી કે ભાઈ આ લોઢિયા જે છે, આ લોઢિયા સિવાયના જે છે એ મોરપગા અને થોડાક એની પણ વાત કરી દો થોડી ઘણી.
હા, ઈ બધું તો આ તો બધા મોર પગા જે રનિંગ આપણે બતાવેલા છે પેલા આગળના વિડીયોમાં.
હા હા, મિત્રો, આ મોરપગા જે છે એ અહીંયા મજબૂત રીતે તૈયાર કરવામાં આવેલા હોય છે, જે આ બળદ માટેના છે, આ જે છે એ ટ્રેક્ટર માટેના છે.
આ બળદ માટે
આના દાઢાની વાત હારવાર કરી દો અને આ મોરપગાની વાત કરો.
જો આ હેવી દાઢા છે કે ધારો કે આ ટૂંકમાં દાઢો એકવાર લેવાનો, પછી સામે જોવો પણ નહીં, વળવા નથી.
હમ હમ હા, બરોબર છે. એ કે વળવાનો કોઈ પ્રશ્ન આવશે નહીં.
આ રનિંગ આપણે જે બળદમાં જે ચોરસ દાઢા આવતા હતા એ બરોબર.
હમ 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 બરોબર છે.
એમાં તમારે મોર આનો ફાયદો શું, દાઢો ય નો રહે, બરોબર.
હા હા,
મોર પગા છે, રાપ છે, એ તમારે જે કરવું હોય એ તમે આમાં કરી શકો. આગળ
બરોબર છે. બલુનિયાનો તમારો કોઈ એકાદો બનાવેલો કમ્પ્લીટ હોય તો મિત્રો બલુનિયાની પણ વાત જે છે આપણને હારવાર થઈ જાય.
બલૂનિયાનો બતાવી દઉં. જો આ ફોલ્ડિંગ બલૂનિયું છે, બરોબર.
હા હા, બરોબર.
આમાંય તમે દાઢો છૂટો કરો. પહેલાં શું દાઢા વેલ્ડિંગ કરેલા હોય, દાઢો એમાં ને એમાં હચવાય, બલૂન પૂરું થાય એટલે દાઢો ભૂલી જાવ.
હા હા, બરોબર
આ તમારે દાઢો એમનો જીવતો રહે, નીચેનો જે ઘસારો લાગતો હોય એ ફરી જાય.
બરોબર બરોબર છે.
અને બીજું એક હરિયાણાના હાથી કરીને આવે છે, ભૂંગળીવાળા હાથી.
હા હા હા,
એને આ વખતે આપણે કર્યા, ગઈ વખતે જો ઘણા ખેડૂતોને તકલીફ થતી હતી એની.
લોઢિયામાં જે તકલીફ વાળા હતા એવડે.
હા, જેને હાલવાળા હાથી કે ઉપર ચોરસ હોય, નીચે ચોરસ હોય, આપણે એક બાજુ ગોળ ને એક બાજુ ચોરસ, આ એની માટે છે.
હા હા,
આવા દાઢાઈ મળી જાય.
બરોબર, સેમ્પલ.
ટૂંકમાં આ તો એનું સેમ્પલ બતાવ્યું, અને લાંબાઈ તમારે જોઈએ મળી જાય.
હા, બરોબર. ખૂબ સરસ મજાની વાત મિત્રો, બલૂનિયાનું અને જે છે એ મોરપગાની સાથે સાથે આવા હાલવાળા હાથી જે છે એની પણ જે છે માહિતી આપી. સાથે સાથે અત્યારે બીજા જે છે એવા કેવા ખેતીના સાધનો હાલ જે છે તમારી પાસે છે અને ખેડૂતોને હાલના સમયગાળામાં ઉપયોગી થતા હોય એવા?
હાલના સમયમાં તો મોરપગા ને એવું જ અત્યારે તો રાપ કાઢવામાં કે જે કંઈ મોરપગા છે, બલૂન છે, દાતા છે, એ બધું તો હાજર હોય જ છે.
હમ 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 હા, બરોબર છે.
પણ છતાંય અમુક વસ્તુ જે હોય, ધારો કે આ ચોરસ હાથી છે એ બનાવી, પણ અત્યારે એ મોટી વસ્તુને લિમિટેડ સ્ટોકમાં હોય.
હા હા હા, હવે સાઈડમાં રાખે, કારણ કે મિત્રો અત્યારે જે છે એ અહીંયા આપણે જોઈ રહ્યા છીએ કે જેનીશભાઈને ત્યાં સતત ને સતત એ ખેડૂતોનો મારો જે છે એ રહેલો જ હોય. આપણે આ ભાઈ આવ્યા છે, આ કયું ગામ આપનું?
દલ્લી.
હે, દડલી.
દલ્લી.
દડલી
તમે અહીંયા કયા સાથી લેવા માટે આવ્યા છો? અહીંયા કયું હાથી લેવા આવ્યા છો?
હાથીને રાપુ લેવાય.
એ બલૂન લેવાય.
રાપુ લેવા આવ્યા છો, બરોબર. અહીંયા રાપુ હારી મળે છે કેવી રીતે?
હા, તો એકદમ સારી.
હે, એમ તમે
કૂતરા એની બધી બહુ સારી.
ઉતરે હારી.
હમ.
હા, ભાઈ જે છે એ અહીંયા રાપને લઈ જાઓ છો તો એનાથી તમને સંતોષ મળે છે ખરો?
હા, ખરેખરો.
એમ તમારું નામ શું?
માવજીભાઈ.
માવજીભાઈ. અટક શું તમારું?
હાંડા.
માવજીભાઈ આંડા, દડલીથી આવ્યા, બરોબર છે.
દદલી.
સરસ મજાની વાત એ મિત્રો આપણને કરી. અહીંયા આ ભાઈઓ અહીંયા આવી રહ્યા, અહીંયા આવો છે ભાઈ. સાથે સાથે આપણા બીજા એક પ્રગતિશીલ ખેડૂત પણ અહીંયા હાજર છે. આપ કયું ગામ આપનું, ક્યાંથી આવો છો આપ?
ગઢડિયા.
ગઢડિયા, જસ જામ જામ આવડું આ ગઢડિયા પાસે, બરોબર છે. હું લેવા અહીંયા આવ્યો છું?
અમે આ બલુરિયા લેવા આવ્યા.
બલુનિયા લેવા આવ્યા છે, બરોબર છે. હવે આ બલુનિયા જે છે તમે અહીંયા જ કેમ લેવા આવ્યા, બીજે નહીં ને? જસદણમાં તો ઘણા બધા મળે છે.
ઘણા બધા છે પણ સાહેબ પછી એમાં કામે જવું પડે ને, કામ જવું પડે.
હે, કામ જોવું પડે. તો અહીંયા જેનીશભાઈનું કામ સારું છે એવું તમે કહી શકો ખરા? તમે કઈ દ્રષ્ટિએ કહો કે એનું કામ સારું છે એમ?
કામમાં તો હાલવામાં સરળ રહે, ઢાંઢાને તકલીફ ન પડે, એટલે સારું કામ બામ બધું વ્યવસ્થિત.
હા હા, એમ એટલા માટે અહીંયા જેનીશભાઈને ત્યાં લેવા આવો છો. જેનીશભાઈ જે વસ્તુ આપે છે બધી સારી હોય છે એવું માની શકો ખરા? ખૂબ સરસ મજાની વાત મિત્રો આપણને ભાઈ દ્વારા, આપનું નામ?
શામજીભાઈ.
શ્યામજીભાઈ દ્વારા જે છે એ પણ જાણવા મળ્યું. ભાઈ આપણા દડલીથી આપણા ખેડૂત છે હાંડાભાઈ, એને પણ આપને માહિતી આપી. આવા દરરોજ જે છે અહીંયા તમે આવો એટલે ઢાળ ચડો ને, અહીંયા અમારો ચંદ્રકાંત ટોકીઝનો ઢાળ કહેવાય, પુલ ફોટે એટલે ચંદ્રકાંત ટોકીઝનો ઢાળ એ સડે એટલે અહીંયા જેનીશભાઈને ત્યાં લગભગ સવારથી સાંજ સુધીમાં લગભગ કેટલા ખેડૂતો આવતા હશે?
ચંદ્રકાંત ચોકીનો ઢાળ કહેવાય. આમ તો ગણતરી નથી, 100 200 200 જણા જતા આમ
100-200 ખેડૂતો આરામથી જે છે અહીંયા આવતા હોય છે અને ખૂબ સરસ મજાનો એ માલ જે છે એની પાસે હોય, વ્યવસ્થિત હોય તો જ તે આપે, નકર ખેડૂતને કહે કે ભાઈ મારી પાસે નથી.
એટલે આવી જાય નથી.
એટલે કે ટૂંકમાં ખૂબ સરસ મજાના વ્યાજબી ભાવે અને જે છે ખેડૂતોને સંતોષ થાય એવું કામ જેનીશભાઈને કરી રહ્યા છે. જેનીશભાઈ, અમારા ખેડૂત મિત્રો માટે આપણે ખૂબ સરસ મજાની માહિતી આપી. આજે ઘોડા હાથીની વાત જે છે કરવામાં આવી, બલૂની અને મોરપગાની પણ વાત કરવામાં આવી. આવતા સમયગાળાની અંદર નવી સિઝને નવું કંઈક જે છે આપણે વિડીયો લઈને આવશું.
નવી કંઈક નવું કંઈક
જેનીશભાઈ, અમારા ખેડૂત મિત્રોને આપનો સંપર્ક નંબર આપો, જેથી કરીને આપનો જે છે એ સંપર્ક કરી શકે એમ.
હવે મારો મોબાઈલ નંબર છે 75749790663.
ફરીવાર.
75749790663.
બરાબર. આ નંબર ઉપર મિત્રો ફોન કરી અને વધારાની માહિતી મેળવી શકો છો. જેનીશભાઈ, અમારા ખેડૂત મિત્રો માટે આપે ખૂબ સરસ મજાની માહિતી આપવા બદલ હું એજે મૂળિયા આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી.
તો બધા સુખી.